સુરતમાં hajira વિસ્તારમાંથી ત્રણ કિલો અફઘાની ચરસ ઝડપાયું છે, તો બે દિવસ પહેલા વલસાડના ઉદવાડામાં દરિયા કિનારેથી ચરસનો જથ્થો મળ્યો. હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. કરોડોના અફઘાની ચરસને લઈ એસઓજીની ડીસીપીએ માહિતી આપી. gujarat નશાખોરીની બાબતમાં પંજાબ સાથે હરીફાઈમાં ઉતર્યું હોય તેવું લાગી રહ્યું છે. વલસાડના ઉદવાડામાં દરિયાકાંઠેથી બાર કિલો ચરસનો જથ્થો ઝડપાયો, તો આજે સુરતના હજીરામાંથી ચરસ પકડાયું છે. સુરતમાં hajira વિસ્તારમાંથી અફઘાની ચરસનો જથ્થો પકડાયો છે. hajira વિસ્તારમાં દરિયાકાંઠેથી એસઓજી પોલીસે અઢીથી ત્રણ કિલો જેટલો કરોડોની કિંમતનો અફઘાની ચરસનો જથ્થો જપ્ત કર્યો છે. એક પોઈન્ટ સત્યાસી કરોડના હાઈ પ્યુરિટી અફઘાની ચરસનો જથ્થો મળી આવતા surat દરિયાઈ માર્ગ તથા ડ્રગ સ્મગલિંગના રેકેટનો પર્દાફાશ થયો છે. તો આ અંગે surat એસઓજીના ડીસીપીએ વધુ માહિતી આપી હતી. Bureau report, S nine news, Hajira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.